ભુજના હાટકેશ સેવા મંડળ અમિકા સિનિયર સિટીઝન ગીતાજી કેન્દ્ર સંસ્કૃત પાઠશાળાના ઉપક્રમે ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે પાઠશાળા ખાતે પુસ્તકોનું પૂજન તેમજ અન્ય ગુરુજનોની છબીના પૂજનનો કાર્યક્રમ માજીબાના ભક્ત નાગર જ્ઞાતિના વડીલ જયંતાબેન વૈષ્ણવ અને ત્રિવેણીબેન શુક્લના હસ્તે કરવામાં આવેલ. પ્રારંભમાં ભૈરવીબેન વૈદે સૌને આવકાર આપેલ. પ્રસંગ પરિચય અલકાબેન ત્રિવેદીએ આપેલ. પૂજન વિધિ કેતનભાઈ વૈષ્ણવે કરાવેલ હતી. આ પ્રસંગે સંસ્થાના સર્વશ્રી ચંદ્રકાંતભાઈ, ઇન્દ્રવદનભાઈ છાયા, હેમલતાબેન છાયા, પ્રકાશભાઈ તરાલ, દર્શના મુનશી, આશાબેન, રમેશભાઈ વૈદ વગેરેએ કરેલું હતું. આ પ્રસંગે સંસ્કૃત હિન્દી પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા 25 જેટલા બાળકોનું સન્માન સાથે ગોપાલ ગીતાજીના પુસ્તકો આપી વિશેષ સન્માન કરવામાં આવેલ. ઇનામો પુષ્પાબેન સોલંકી પરિવારના હસ્તે મનોજભાઈ દ્વારા અપાયેલ હતા. આ પ્રસંગે જ્ઞાતિ વડીલ કચ્છના જૂની પેઢીના 97 વર્ષના ગુરુ અને પ્રમુખ અધિકારી રુદ્રપ્રસાદભાઈ અંતાણીના નિવાસસ્થાને જઈ પૂજન મંડળના સભ્યોએ સાથે મળી કરેલ હતું. પગ ધોઈ કુમકુમ તિલક સાથે શ્રીફળ, સાકર, શાલ ઓઢાડીને વિશેષ સન્માન કરવામાં આવેલ હતું. સંસ્થાના જવનિકાબેન પાઠક, વત્સલાબેન, ત્રિવેણીબેન શુક્લ, રૂક્ષ્મણીબેન, રાજકુમારીબેન, ફાલ્ગુનીબેન, માલતીબેન વૈદ અને મેઘજીભાઈ હાજર રહેલા હતા. પ્રસંગ પરિચય ઇલાબેન છાયાએ આપ્યો હતો. આ પ્રસંગે સંચાલન વિભાકરભાઈ અંતાણીએ, જ્યારે આભાર દર્શન શ્રી છાયાએ કરેલ હતું અને આદર્શ શિક્ષિકા શિલ્પાબેન ડી અંતાણીનું શ્રીફળ સાકર આપી વિશેષ બહુમાન કરાયું હતું. શ્રી અંતાણીએ સન્માન બદલ આભારની લાગણી વ્યક્ત કરી હતી. સંસ્થાનો આભાર માન્યો હતો. તેમણે જણાવ્યું હતું કે જ્યાં ગુરુજીનું પૂજન થાય છે ત્યાં સરસ્વતીને વિદ્યા પ્રાપ્ત થાય છે.
આજનું આયોજન ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગઈકાલે પૂર્વ સંધ્યાએ માજીબાના આશ્રમ ખારી નદી ખાતે 50 વર્ષ પહેલાં યોગીની થઈ ગયા છે, એને ત્યાં જઈ તેનું ભૂમિપૂજન કર્યું છે અને એને માજીબાનું સન્માન પૂજન સહિતના કાર્યક્રમો, ભજન કીર્તનના કાર્યક્રમો રમેશભાઈ અને મુકેશભાઈના અધ્યક્ષસ્થાન રાખ્યું છે. આજે સંસ્કૃત પાઠશાળા ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે સંસ્કૃત, હિન્દી, ગાંધી જીવન પરીક્ષાના બાળકોનું ઉત્તીર્ણ થનારનું સન્માન જે ઇન્દ્રવદનભાઈ છાયા, જયંતાબેન વૈષ્ણવ અને ત્રિવેણીબેન શુક્લના વટપણ હેઠળ એ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં કેતનભાઈ વૈષ્ણવ અને રમેશભાઈએ પૂજન વિધિ કરાવી છે અને બાળકોમાં નાનપણથી સંસ્કાર વધે એ હેતુથી આ કામ કર્યું છે. જ્યાં ગુરુઓનું સન્માન થાય છે ત્યાં વિદ્યા, સરસ્વતીની વિદ્યા પ્રાપ્ત થાય છે અને સાચો શિક્ષક એટલે આજે એક શિક્ષકનું 97 વર્ષે એક શિક્ષકનું સન્માન છે, એટલે સાચો શિક્ષક કોઈ દી જીવનમાં નિવૃત્ત થતા નથી. એવા રુદ્રપ્રસાદભાઈ અંતાણીનું પણ એના નિવાસસ્થાને સન્માન કરશું. અને આપણા માધ્યમ દ્વારા જે chanchal news સંજયભાઈનો પૂરો સરકાર છે, ત્યારે કચ્છમાં વર્ષોથી સંસ્કૃત, હિન્દી, ગાંધી જીવન કેન્દ્ર ચાલે છે, ત્યારે આજે અહીંયા કને પરસોત્તમભાઈ સોલંકી જે માજીબાના પરમ ભક્ત છે એના તરફથી અહીંયા તમામ ખર્ચ આપવામાં આવ્યો છે. એટલું જ નહીં, ભોજનના ખર્ચ પેટે પણ રૂપિયા 5055નું ડોનેશન અમે હાટકેશજનને પણ આપ્યું છે. સંસ્થાની સારી પ્રવૃત્તિ થયા છે. સંસ્થાના પ્રમુખ ભૈરવીબેન વૈદ અને તમામ ટીમ, વર્ષાબેન, જાહ્નવિકાબેન, અલકાબેન, તમામે તમામ જણાની સેવાઓ અહીંયા નોંધ લેવામાં આવે છે અને આશાબેન સાંજે ભણાવે છે. જે આપણા માધ્યમ દ્વારા આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે હું એટલું ચોક્કસ કહીશ કે જ્યાં ગુરુઓનું સન્માન થાય છે ત્યાં સરસ્વતી વિદ્યા પ્રાપ્ત થાય છે. મને સંકટ સમય હોવા છતાં ભગવાન મને કામ કરવાની શક્તિ આપે એ ઈષ્ટદેવ હાટકેશ અંબિકાકાને હું પ્રાર્થના કરું છું.
અમે હાટકેશ અંબિકા મહિલા મંડળ અને હાટકેશ સિનિયર સિટીઝન મંડળ દ્વારા, હાટકેશ અંબિકા સિનિયર સિટીઝન મંડળ દ્વારા આજે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે અમે અમારા ગુરુ શ્રી રુદ્રપ્રસાદભાઈ હિંમતરામભાઈ અંતાણીનું, જેઓ 94 વર્ષની વય ધરાવે છે ને એમની છત્રછાયા અને એમનો છાયો હજી અમારા સર્વે ઉપર આવો જ રહ્યો છે. અમે એમનું આજે સન્માન કરવા આવ્યા છીએ. એક ઋણ ઉતારવાની એક અમારી કોશિશ રહી છે, તો અમે એમને આજે ખૂબ એમને પ્રણામ કરીએ છીએ અને એમની અંતાણીનું પણ અમે સન્માન કર્યું છે. એટલે અમે એક આજે ગુરુ પૂર્ણિમાના એક અમે એવી તક ઝડપી, એમને સતત વરસતા જ રહેશે. અમે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ કે જેને માટે અમારી પાસે કોઈ શબ્દ જ નથી કે ગુરુનું ઋણ ઉતારવું એ આમ તો અશક્ય બાબત છે, પણ અમે એક પાણીના ટીપા જેટલું એમને એવું એક ઋણ ઉતારવા માટેની એક કોશિશ કરી છે.